નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News અને નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપની સાથે હું છું dharminakum. દર્શક મિત્રો, આજથી થોડા વર્ષ પહેલા જે બાળકો હતા, એ આપણા કુમળા જે બાળકો હતા તેઓ તદ્દન સ્વસ્થ હતા. એટલે ક્યારેક આપણે વિચારી પણ ન શકીએ કે બાળકોમાં હાર્ટ એટેક અથવા તો સ્ટ્રોક અથવા કિડનીની સમસ્યા અથવા તો અન્ય કોઈ પણ જે સમસ્યા છે તે આવી શકે. અને આ છતાં પણ હાઇપર ટેન્શન જેવી તો એવી સમસ્યા છે કે તેના વિશે આપણે વિચારી જ ન શકીએ કે બાળકોમાં પણ આ સમસ્યા થઈ શકે. પરંતુ હવે પરિસ્થિતિ બદલાય છે, લોકોની જીવનશૈલી બદલાય છે અને જીવનશૈલીની સાથે સાથે જ હવે બાળકોમાં જે પ્રકારની બીમારીઓ જોવા મળી છે એ અત્યંત ચિંતાજનક છે. અને આ ચિંતાજનક વિષય જે સામે આવ્યો છે, કેમ કે હવે બાળકો જે છે તેમાં હાઇપર ટેન્શનના લક્ષણો જોવા મળ્યા છે. એટલે જો આપણે વાત કરીએ તો વર્ષ 2000માં એક આંકડો સામે આવ્યો હતો, માત્ર 3% જેટલા જે બાળકો હતા એ 3% બાળકોમાં જ હાઇપર ટેન્શનના જે લક્ષણો છે એ જોવા મળ્યા હતા. પરંતુ હવે આજે જ્યારે આપણે વર્ષ 2026માં બેઠા છીએ, વર્ષ 2026માં આંકડો વધી અને 8%એ પહોંચ્યો છે, જે આમ ઘણો નાનો લાગે પરંતુ જોવા જઈએ તો અત્યંત વિશાળ આંકડો છે, કેમ કે 8% જેટલા બાળકો જે છે એ હાઇપર ટેન્શનનો ભોગ બની રહ્યા છે. અને બાળકોમાં જો હાઇપર ટેન્શન હોય તો એ જ એક ચિંતાનો વિષય છે કે કયા કારણોસર આ નાની વયના જે બાળકો છે તેમને એવા તો કયા પ્રકારનો તણાવ હોય, કયા પ્રકારની તેમની જીવનશૈલી હોય કે જેના કારણે બાળકોમાં આ પ્રકારના રોગ જે છે આવી રહ્યા છે અને આ પ્રકારે બાળકો જે છે એ બીમાર પડી રહ્યા છે. કોઈ કહી રહ્યું છે કે ફાસ્ટ ફૂડ કારણ છે, કોઈ કહી રહ્યું છે ઝડપી જીવનશૈલી કારણ છે, કોઈ કહી રહ્યું છે કે જે પ્રકારની સ્ક્રીન ટાઈમિંગમાં વધારો થયો છે તે છે, તો બીજી તરફ કોઈ કહે છે કે શાળામાં હવે મેદાન નથી રહ્યા અને તેના કારણે બાળકો જે છે રમતગમતથી ધીરે ધીરે દૂર થતા જાય છે. અને બીજી તરફ ભણવાનું જે ભારણ છે, જે કોમ્પિટિશન છે, જે સ્પર્ધા છે, જે આજથી વર્ષો પહેલાં નથી, પરંતુ હવે જોવા જઈએ તો બાળકોમાં એક પ્રકારની જે તીવ્ર સ્પર્ધા ચાલી રહી છે તેના કારણે બાળકો ઉપર સતત તણાવ અને દબાણ રહે છે અને તેના કારણે જ આ પ્રકારની જે બીમારીઓ છે તે વધી છે. એટલે આમ વાત કરી છે આપણે આજે બાળકોમાં કયા પ્રકારે આ બીમારીઓ છે, પરંતુ શા કારણે આ વસ્તુ થઈ રહી છે, કયા પ્રકારે બાળકોની જીવનશૈલી બદલાઈ રહી છે અને ખાસ તો આજના વિષયમાં માતા પિતા જે છે એ મુખ્ય ભૂમિકા ભજવે છે. માતા પિતાએ કયા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ, આ તમામે તમામ વિષય ઉપર ચર્ચા કરવી છે આજે આપણે. અને ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે drnehajobanputra, જેઓ બાળરોગ નિષ્ણાંત છે, અને સાથે જ આપણી સાથે જોડાયા છે ડોક્ટર અમિત પુરસ્વાની, જેઓ Paediatrician છે. સૌથી પહેલા તો આ બંને ડોક્ટરનું હાર્દિક સ્વાગત છે Nirmana Newsમાં.
સૌથી પહેલા ડૉક્ટર નેહા, જે પ્રકારે મેં ચર્ચા કરી છે, હું આપની પાસેથી જાણવા માંગીશ કે જે પ્રકારે આ આંકડો વધ્યો છે, 3%માંથી 8% બાળકો જે છે એ હાઇપરટેન્શનનો ભોગ બની રહ્યા છે. સૌથી પહેલા અમને એ જણાવો કે આ હાઇપરટેન્શન બાળકોમાં આવવા પાછળનું મુખ્ય કારણ શું છે? ડૉક્ટર નેહા, આપનો ઓડિયો નથી આવી રહ્યો, અનમ્યુટ કરશો પ્લીઝ.
ડોક્ટર.
હાઇપરટેન્શન બાળકોમાં જોવા મળે છે. હાઇપરટેન્શન એટલે શું? હાઇપરટેન્શન એટલે એક પર્ટિક્યુલર લેવલથી વધારે અગર બ્લડ પ્રેશર રહેતું હોય એને હાઇપરટેન્શન કહેતા હોઈએ. હાઇપરટેન્શન ઘણીવાર કોઈક કિડની રિલેટેડ બીમારીને લીધે હોય, જે એના બાકી લાઇફસ્ટાઇલ રિલેટેડ ન હોય. સેકન્ડ ટાઈપ ઓફ હાઇપરટેન્શન એટલે લાઇફસ્ટાઇલ રિલેટેડ હોય, જેનામાં ઓબેસિટી હોય, બાળકને સેડન્ટરી લાઇફસ્ટાઇલ હોય, ફિઝિકલ એક્ટિવિટી વધારે ન થતી હોય, આઉટસાઇડ ફૂડ, જંક ફૂડનો વપરાશ વધારે થતો હોય, એમાં હાઇપરટેન્શન થવાના ચાન્સીસ રહેતા હોય છે.
બિલકુલ. ડૉક્ટર અમિત, આપની પાસે આવીશ અને એ જાણવા માંગીશ કે જે પ્રકારે આંકડો વધ્યો છે એ કેટલો ચિંતાજનક આંકડો એવો છે કે વર્ષ 2000માં 3% બાળકોની સંખ્યા હતી કે જેઓ હાઇપરટેન્શનથી પીડિત હતા, પરંતુ હવે જ્યારે આજે આપણે 2026માં બેઠા છીએ, આ આંકડો વધીને 8% થયો છે. એટલે આમ જોવા જઈએ તો સામાન્ય લાગે છે, પરંતુ આપની પાસેથી મારે જાણવું છે કે આંકડો કેટલો ગંભીર છે અને વાસ્તવિક ધોરણે કયા કારણોસર આજે બાળકો છે એ હાઇપરટેન્શનના કારણે પીડાઈ રહ્યા છે.
આ જે આંકડો આવ્યો છે આપણી સામે કે 3%થી વધીને હાઇપરટેન્શન હવે 8% જોવા મળી રહ્યું છે બાળકોમાં, એ ખૂબ જ ચિંતાજનક આંકડો છે. કેમ કે આપણે જ્યારે હાઇપરટેન્શનની વાત કરીએ ત્યારે પહેલા તો આપણે હાઇપરટેન્શન એસ્ટાબ્લિશ કરવા માટે એવું માનતા હોઈએ છીએ કે બાળકોને ત્રણ જુદા ટાઈમે જ્યારે આપણે એમનું રીડિંગ લઈએ અને બીપી વધારે આવતું હોય ત્યારે બાળકને આપણે હાઇપરટેન્શન છે એવું કહેતા હોઈએ છીએ. અને હાઇપરટેન્શન એ એક જાતનું સિમ્ટમ છે, બીપી વધુ એ એક જાતનું સિમ્ટમ છે. એનાથી લાગતી ઘણા બધા તકલીફો આપણા બાળકોમાં વધી જતી હોય છે, જેમ હૃદય રોગ થવાની શક્યતા ખાસી બધી વધી જતી હોય છે, સ્ટ્રોક થવાની શક્યતા ખાસી બધી વધી જતી હોય છે. પછી જેમ અત્યારે નેહલ મેડમે વાત કરી કે પ્રાઇમરી હોય કે સેકન્ડરી હોય, બધી જ જાતના હાઇપરટેન્શન બાળક માટે ખૂબ જ જોખમી અને જીવ જોખમી પુરવાર થઈ શકે છે. એટલે માતા પિતાને ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જો તમારું બાળક એક્ટિવિટી ઓછી કરે છે, ફિઝિકલ એક્ટિવિટી ઓછી છે, અત્યારે ઘણા બધા બાળકો ક્લાસીસથી લઈને ઘણી બધી વસ્તુ ઓનલાઈન કરી રહ્યા છે. જો તમારું બાળક કાયમ સ્ક્રીન સામે રહેતું હોય, જે બ્લુ લાઇટ એમિશન કરે છે એ બી બાળકના માઇન્ડ પર, હેલ્થ પર અસર કરતું હોય છે. એટલે તમારા બાળકોને સ્ક્રીન ટાઈમ ઓછું કરવું જોઈએ અને પ્રુવન એવું હોય છે કે જ્યાં સુધી થઈ શકે ત્યાં સુધી માતા પિતાને બાળકોનું સ્ક્રીન ટાઈમ લિમિટ કરીને 45 minutes to 1 hour in 24 hours, એટલે આપણે 24 કલાક દિવસના માનીએ તો એમાંથી 45 મિનિટથી લઈને 1 કલાક સુધીનું સ્ક્રીન ટાઈમ રાખવું જોઈએ, જેનાથી એની બધી આડઅસર બાળક ઉપર ના થાય. બાળકને બહાર રમવા માટે પ્રોત્સાહિત કરવું જોઈએ. નીચે ગાર્ડન છે, કોમન એરિયાઝ છે. આપણે જનરલી એવું માનીને ચાલતા હોય છે માતા પિતા કે બાળક સ્કૂલમાં રમીને આવે છે ને એટલે પછી ઘરે એને ભણવાનું છે, એને ટીવી જોવાનું છે, એ બધું કરવું જોઈએ. પણ ઘરે આવ્યા પછી બી ડેડિકેટેડ એક્ટિવિટી, ફિઝિકલ એક્ટિવિટી બાળકોમાં હોવી એ બહુ જરૂરી વસ્તુ હોય છે. આપણે જેમ એક્સરસાઇઝ જ્યારે વાત કરીએ તો એક્સરસાઇઝ એ આપણે રૂટીન ટાઈમમાંથી કાઢીને, સમય કાઢીને જે રેગ્યુલરપણે, નિયમિતપણે કરતા હોઈએ છીએ એને આપણે એક્સરસાઇઝ ગણીએ. એટલે આપણે બાળકોને રેગ્યુલર એક્સરસાઇઝ, રેગ્યુલર ફિઝિકલ એક્ટિવિટીમાં નાખવું જોઈએ. એની સાથે સાથે જે આ આંકડો વધવાનો મને એક કારણ જણાય છે એ છે જંક ફૂડ. અત્યારના બાળકોમાં જંક ફૂડનું સેવન બહુ જ વધી ગયું છે. મોબાઈલ જોતા હોય, ટીવી જોતા હોય, એની ઉપર બહુ સારા સારા દેખાતા એડ્સ આવતા હોય છે, જે જોઈને બાળકોને આ જંક ફૂડ ખાવાનું મન થતું હોય છે, જેના લીધે અત્યારે જંક ફૂડનું સેવન બહુ બધું વધી ગયું છે બાળકોમાં, જે અમે ડે ટુ ડે પ્રેક્ટિસમાં જોઈએ છે. ઇવન પેરેન્ટ્સ બી ઘણી વખત કેવું છે, બંને પેરેન્ટ્સ વર્કિંગ હોય તો એક જેટલું ધ્યાન હોય એટલું નથી ધ્યાન રાખી શકતા બાળકોનું, અને એ જે પ્રોપર કેર પ્રોવાઈડ થવી જોઈએ બાળકને, એ કેર પ્રોવાઈડ નથી થઈ શકતી. એના લીધે કેવું છે કે બાળક જે જંક ફૂડનું ઇન્ટેક છે એ ખાસું વધી જતું હોય છે. એટલે આપણે ધ્યાન રાખવું જોઈએ કે આપણે બાળકને સ્ક્રીનથી દૂર રાખીએ, બાળકને એક હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે પ્રોત્સાહિત કરીએ, બાળકને એક બેલેન્સ્ડ મીલ જેમાં પૂરતી માત્રામાં પોષણ મળી રહે, એને પ્રોટીન મળી રહે, એને વિટામિન્સ મળી રહે, એને મિનરલ્સ, ટ્રેસ મિનરલ્સ મળી રહે, એ બધું ખાય બાળક, એવું આપણે બાળકનું ધ્યાન રાખીશું તો આ જે આંકડા વધ્યા છે એને આપણે ઓછું 100% કરી શકીશું, જો આ ત્રણ વાતનું ધ્યાન રાખવામાં આવે તો.
બિલકુલ, એટલે ડોક્ટર નેહા, આપની પાસેથી હું એ જાણવા માંગીશ કે હાઇપરટેન્શનનું આ જે વિષય સામે આવ્યો છે, આમ જોવા જઈએ તો મેન્ટલ હેલ્થ વિશે આપણે અવારનવાર વાત કરતા હોઈએ છીએ, પણ મેન્ટલ હેલ્થ જે છે અલગ અલગ વર્ગ પ્રમાણે અલગ અલગ કામ કરે છે.
બિલકુલ.
મહિલાઓ માટે મેન્ટલ હેલ્થની વ્યાખ્યા અલગ હોય, પુરુષ માટે અલગ હોય, પુખ્ત વય માટે અલગ હોય, વૃદ્ધો માટે અલગ હોય. બાળકો માટે આજે આપણે વાત કરીએ છીએ, આપ જણાવો કે બાળકોનું જે માનસિક સ્વાસ્થ્ય હોય છે એ કયા પ્રકારે હોય છે, કેવી રીતે અલગ હોય છે અને ખાસ કરીને તેઓના માનસિક સ્વાસ્થ્યને કયા કયા પ્રકારે નુકસાન પહોંચી શકે છે કે જે ઘણીવાર આપણે જાણતા પણ નથી હોતા કે બાળકો સાથે કયા પ્રકારનું વર્તન કરવું જોઈએ. ઘણીવાર એવું બની શકે કે બાળકો સાથેના એ વર્તન આપણને નોર્મલ લાગતું હોય, પરંતુ તેઓની મેન્ટલ હેલ્થને ખૂબ નુકસાન કરતું હોય. એટલે કયા પ્રકારની એવી વાતો છે કે જે ખાસ તો માતા પિતાએ ધ્યાન રાખવાની જરૂર છે?
આ તમારો બહુ જ સારો પોઈન્ટ છે. બાળકોનું સ્ટ્રેસ જે વર્ડ અત્યારે બહુ વપરાશમાં આવે છે. સ્ટ્રેસ આ વસ્તુ પહેલા જે એટલો ઇમ્પોર્ટન્સ નહોતો અપાતો. આ સ્ટ્રેસ પણ એક કારણ છે આ હાઇપરટેન્શન થવાનું. હવે બાળકોના મનમાં સ્ટ્રેસ આવવાના કારણો ઘણા બધા હોય, જેમ કે એના આજુબાજુના environmental factors, school factors, family pressures, સ્ટડીનો pressure, ઘરમાં ફાઇનાન્શિયલ ઇશ્યુઝ ચાલતા હોય તો એ બધાનું પણ બાળકનો આપણને ખ્યાલ ના હોય, પણ બાળકને આ બધું જ ખ્યાલ આવતો હોય. પેરેન્ટ્સના ડિસ્કશન્સ છે, પેરેન્ટ્સ ફોન પર શું વાત કરે છે, બીજા કોઈના ફોન આવતા હોય સપોઝ પૈસા માટે ઓર રિલેટેડ, એ બધું ફાઇનાન્શિયલ સ્ટ્રેસ પણ બાળકોને ટ્રિકલ ડાઉન થતું જ હોય છે. ભણવાનું સ્ટ્રેસ, આજકાલ કોમ્પિટિશન એટલી વધી ગઈ છે, એટલા બધા ક્લાસીસ, એટલી બધી activities, performance pressure, peer pressure કે બાકી બધા આ કરે છે, તે કરે છે, તો મારે આ ક્લાસ કરવા છે, મારે જીતવું છે, મારે મેડલ જોઈએ છે. એટ the same time બાળકો કેમ કહેવા જઈએ ને કે પેરેન્ટ્સના ઇન્ટરપર્સનલ રિલેશન્સ કેવા છે એ ઉપરથી પણ બાળક ઉપર અફેક્ટ થતું હોય છે. સિબલિંગ રાઇવલરી, કમ્પેરિઝન્સ, બાકી પિયર્સ સાથે પેરેન્ટ્સ અગર કમ્પેર કરતા હોય તો બાળકોમાં એ એક નેગેટિવિટી આવી જાય છે. ડિપ્રેશન ન કહેવાય પણ એક લેટડાઉનની ફિલિંગ આવી જતી હોય છે. એટલે બાળકો માટે સ્પેશિયલી તો મારો જે હું અને પેરેન્ટિંગના ટોપિક બહુ ગમે, એમાં હું બહુ ફ્રિકવન્ટલી કહેતી હોઉં છું કે parenting does not start at teenage. ઘણાને એવું હોય કે બાળક જ્યારે 13-14 વર્ષનો થયો, હવે મારી વાત નથી માનતો, ત્યારે પછી પેરેન્ટ્સ આપણી પાસે અપ્રોચ થાય કે ના ના, હવે શું કરવું જોઈએ. પણ actually parenting starts at the birth. તમે બાળકને ઉછેરો છો કઈ રીતે, તમે એની સાથે વાત કઈ રીતે કરો છો, કેટલો ટાઈમ એને આપો છો, એની સાથે એના આજુબાજુની વસ્તુઓની એની સમજણ કઈ રીતે આપો છો, કેટલા ફ્રેન્કલી એની સાથે બધા ટોપિક્સ ડિસ્કસ કરી શકો છો, કે એને એમને મૂકી નથી દેતા કે આ તો તું મોટો થઈશ ત્યારે સમજી જઈશ. એ એની ઉપર નથી. તમારે એઝ અ પેરેન્ટ ખાલી ફ્રેન્ડ નથી બનવાનું, તમે તમારો પેરેન્ટનો રોલ પણ બજાવવો પડે, જેમાં તમારે એને એઝ અ પેરેન્ટ કોઈ કોઈ વસ્તુની શિખામણ આપવી પડે, આપવી પડે. એમાં એવું નથી થતું કે બાળક આ જ્યારે મોટું થશે ત્યારે આપણે એને શીખવાડશું. અત્યારે એજ એટલી વધી ગઈ છે કે 7, 8, 9 યર્સમાં બાળકોને ફિઝિકલ ઇન્ટિમેસીના અને શું કહેવાય, મેન્સ્ટ્રુએશનના અને બધા ક્વેશ્ચન્સ હોય છે. ઘણા પેરેન્ટ્સ એ બધા ટોપિક્સ અવોઇડ કરતા હોય કે ના, હજી તું બહુ નાનું છે, નાની છે, તારે આ બધી વસ્તુને જાણવાની જરૂર નથી. પણ એવું નથી, તમે નહીં એને જણાવો તો બાળકો બીજે ક્યાંકથી ખોટા બધા આઈડિયાઝ લેશે અને એ બધા સવાલ એના મનમાં રહેશે અને એ બધું સ્ટ્રેસ ડેવલપ કરશે. એટલે બાળકો માટે સ્ટ્રેસ because of શું કહેવાય, ઇન્ટરનેટ એક્સપોઝર એટલું બધું વધી ગયું છે કે બાળકોને નોલેજ ઘણું બધું મળી જાય છે, પણ એ નોલેજ સમજવાની એની અત્યારે કપેસિટી ન હોય, તો એ સમજાવવાનું કામ as a parent, as a teacher, as a guardian in the house, ભલે ગ્રેન્ડ પેરેન્ટ્સ હોય, ભલે આન્ટ્સ હોય, અંકલ્સ હોય, એ લોકોનું કામ છે કે એ એકચ્યુઅલ શું કઈ વસ્તુ છે એ બાળકો સાથે ફ્રેન્કલી ડિસ્કસ કરે, એમના મનમાં કયા ડાઉટ્સ છે, સ્કૂલ રિલેટેડ ડાઉટ્સ છે, કોકને એક્ટિવિટીમાં ઇન્ટરેસ્ટ વધારે હોય, કોકને ભણતરમાં ઇન્ટરેસ્ટ વધારે હોય. પણ આપણે એઝ અ પેરેન્ટ બધું જ ફોર્સ કરતા હોય કે ના, તારે તો સ્પોર્ટ્સ રમવું પડશે, તારે તો ભણવું પડશે, મેથ્સ કેમ ન ગમે, મેથ્સ ગમવું જ જોઈએ. એટલે આ બધા ટોપિક્સ પછી બાળકને ઇન્ટરનલાઇઝ થાય અને એના બોડીમાં સ્ટ્રેસ ડેવલપ થાય.
બિલકુલ સાચી વાત કરી છે આપે. એટલે ડૉક્ટર અમિત, આપની પાસેથી સમજવા માંગીશ કે જે પ્રકારે આપણે મેન્ટલ હેલ્થ વિશે તો વાત કરી, પણ બીજા એવા ઘણા શબ્દો છે કે જે આજના વિષયને ઘણા જ સંબંધિત છે. પહેલું તો છે, જે પ્રકારે મેં આગળ જણાવ્યું હતું કે કોમ્પિટિશન જે છે એ હવે ખૂબ વધી ગયું છે. એક એ કોમ્પિટિશન પર આપની સાથે વાત કરવી છે કે કયા પ્રકારે જે બાળકો છે એ પ્રેશરમાં રહે છે અને ખાસ માતા પિતા જે હોય છે, માતા પિતા મુખ્યત્વે રિસ્પોન્સિબલ છે આ કોમ્પિટિશન લાવવાની પાછળ. એક તેના ઉપર વાત કરવું છે અને બીજી એ વિશે વાત કરવી છે કે એક સોફ્ટ પેરેન્ટિંગ કરીને પણ એક શબ્દ આવ્યો છે, એટલે સોફ્ટ પેરેન્ટિંગ જે છે એ કેટલી હદે ફાયદાકારક છે? કેમ કે જ્યારે આવી રીતે આ પ્રકારની બીમારીઓ જો આવતી હોય તો માતા પિતાના જ હાથમાં હોય છે કે પોતાના બાળકને કેટલી હદે સ્વસ્થ રાખી શકે. એટલે સોફ્ટ પેરેન્ટિંગ વિશે જણાવો, શું એના ફાયદા છે કે નથી, અને બીજું એ જણાવો કે આ કોમ્પિટિશન જે શબ્દ છે તેના વિશે આપ શું વિચારો છો?
એ કોમ્પિટિશન શબ્દ છે, જેમ નેહા મેડમે બહુ સરસ કીધું કે અત્યારે આટલું બધું કોમ્પિટિટિવ થઈ ગયું છે, એ લોકો પોતે બી બાકી છોકરાઓ જોડે કમ્પેરિઝન કરતા હોય કે ક્લાસમાં કે બાકી સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં કે એક્સ્ટ્રા કેરિક્યુલર એક્ટિવિટીઝમાં આ છોકરો મારાથી આગળ જાય છે, એ પોતે જે કોમ્પિટિશન ફીલ કરતા હોય છે એ તો હોય જ છે. એના સિવાય પેરેન્ટ્સ તરફથી એમને એડેડ કોમ્પિટિશન મળતું હોય છે. હવે હું તમને એક રસપ્રદ કેસ જણાવું જે મેં કાલે જ જોયું છે મારી ઓપીડીમાં. એક છોકરી આવી હતી મારી જોડે, એને પ્રોબ્લેમ હતું કે લાસ્ટ એક અઠવાડિયાથી છોકરી કંઈ ખાતી નથી, ક્યાંય ધ્યાન નથી આપી શકતી. તો અમે એને વાત કરી તો અમને જાણ મળી કે હા, એને એક ક્લિનિકલી એનિમિયા હતું, એટલે લોહી ઓછું હતું બાળકને, પણ એની સાથે સાથે લાઈફસ્ટાઈલ મોડિફિકેશનની આ બધી વાતો કરી તો ત્યારે એને પોતાનું સ્ટ્રેસ મારી સાથે શેર કર્યું કે સર, મારી ક્લાસની જે બીજી છોકરીઓ છે ને એ રીલ બનાવે છે, એમાં એના આટલા ને આટલા ફોલોઅર્સ છે, હું તો બહુ ડરું છું આ બધી વસ્તુથી, મને સ્ટેજ ફિયર છે, હું કંઈ એ રીલમાં કે કોઈ રીતના બોલી નથી શકતી, એટલે એ લોકો ક્લાસમાં વધારે પોપ્યુલર છે અને હું પોપ્યુલર નથી. એટલે આ મોડર્ન ટાઈમ્સના મોડર્ન પ્રોબ્લેમ્સ બી છોકરાઓ ફેસ કરી રહ્યા છે. એટલે આમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ પેરેન્ટ્સનો થઈ જાય, જો રોજ પેરેન્ટ પોતાનો સમય કાઢીને 20થી 30 મિનિટ કાઢીને જો બાળકને આપે અને એની સાથે એના પ્રોબ્લેમ્સ ડિસ્કસ કરવાનું ચાલુ કરે, એની સાથે એ શું કહેવા માંગે છે ખાલી એમને સાંભળે, જો એના 20થી 30 મિનિટ દિવસના ડેડિકેટેડ, પછી એ મમ્મી હોય, પાપા હોય કે એના ગ્રાન્ડ પેરેન્ટ્સ હોય કે અંકલ હોય, કોઈ બી હોય, એમને જો ડેડિકેટેડ ટાઈમ આપવામાં આવે, જો એમની સાથે વાતો કરવામાં આવે, તો એ એમને આપેલી કોઈ બી સુવિધા કરતા ક્યાંય વધારે એમના માટે સારું રહેશે એવું મને લાગે છે. અને જ્યાં સુધી વાત આવે છે સોફ્ટ પેરેન્ટિંગની, તો બધી જ વસ્તુનું પ્રો અને કોન, એટલે સારું અને ખરાબ બંને હોય છે. એવી જ રીતના સોફ્ટ પેરેન્ટિંગનું બી ખરાબ અને સારું બંને જ હોય છે. જો તમે એક્સ્ટ્રા સોફ્ટ પેરેન્ટિંગમાં જાઓ છો, જો તમે એને બિલકુલ કંઈ કહેતા જ નથી, તો યસ, એ એક હદ સુધી નુકસાનકારક થઈ શકે છે. સોફ્ટ પેરેન્ટિંગનો અર્થ એવું નથી કે બાળકને કંઈ કહેવાનું જ નથી, આપણે બાળકને બગડવાનું જ નથી. બાળકને એની સાથે રહીને સાચા માર્ગે દોરવાનું એ સોફ્ટ પેરેન્ટિંગ હોય, કે બાળકને આપણે શાંતિથી સમજાવીએ કે બેટા, આ રીતના આપણે આ વસ્તુને હેન્ડલ કરીશું તો આનું પરિણામ આવી રીતના આપણે મળી શકે છે. પણ જો આ જ વસ્તુ આપણે શાંતિથી હેન્ડલ, જો હું આ રીતના આને આ માણસને શાંતિથી પ્રેમથી વાત કરીશ તો કેવી રીતના એ મારી સાથે વાત કરે છે, તો આનું પરિણામ સારું આવી શકે છે. એટલે એમને આપણે શાંતિથી, કડકાઈથી આપણે બાળકને સમજાવીએ તો એ આપણું સોફ્ટ પેરેન્ટિંગ જ ગણાય. એટલે સોફ્ટ પેરેન્ટિંગ, ઘણા બધા લોકો અત્યારે જે સોશિયલ મીડિયા પર સોફ્ટ પેરેન્ટિંગનું ટ્રેન્ડ ચાલે છે, એ લોકો બાળકને કંઈ બી કહેતા કે ના, હું તો એકદમ સોફ્ટ પેરેન્ટ છું, હું તો મારા બાળકને કંઈ કહેતો જ નથી. પછી આપણે લાઈફસ્ટાઈલ મોડિફિકેશન હોય કે તારે આ ખાવું છે, ભલે ખાઈ લે. ના, પણ બાળક માટે શું ખોરાક જરૂરી છે, નથી, બેલેન્સ્ડ મીલનું શું એના માટે ઇમ્પોર્ટન્સ છે, એ સમજાવવું બી બાળકને બહુ જરૂરી બની જાય છે. પ્લસ બાળક જ્યારે કોઈ ઇમોશનલ સ્ટ્રેસ થ્રુ જતું હોય ત્યારે એમની સાથે શાંતિથી, પ્રેમથી વાત કરવી બી જરૂરી બની જાય છે. એટલે કઈ જગ્યાએ આપણને સોફ્ટ પેરેન્ટિંગ કરવું પડે, કઈ જગ્યાએ કડક બી રહેવું પડે, એ જે આપણે બેલેન્સ છે એ સાચવવું અત્યારે બહુ જ અગત્યનું બની ગયું છે. સ્પેશિયલી આ સોશિયલ મીડિયા આવ્યા પછી, ઇન્ટરનેટ આવ્યા પછી નવા ટાઈમના નવા પ્રોબ્લેમ્સ આવી ગયા છે. એટલે એ રીતના આપણને હેન્ડલ કરવું, આપણે બી બાળક સાથે કનેક્ટેડ રહેવું બહુ જરૂરી છે. એક માત્રા સુધી સારું છે, it's a good concept. We should not beat our child, we should not be very aggressive with our child. એમાં અગ્રેશન વધશે જ. એટલે આપણે પ્રેમથી પણ બધી વસ્તુ જે જરૂરી છે એ સમજાવવી બી એટલી જ જરૂરી બની જાય છે. ગુડ લાઈફસ્ટાઈલ કેટલી જરૂરી છે એમના માટે, ગુડ અમાઉન્ટમાં એક્સરસાઇઝ કેટલી જરૂરી છે એમના માટે, ગુડ અમાઉન્ટમાં પ્રોટીન ઇન્ટેક કેટલું જરૂરી છે એમના માટે, સ્ક્રીનથી દૂર રહેવું કેટલું જરૂરી છે એમના માટે, અને આજુબાજુના સોશિયલ પ્રેશર્સ એમને પોતે લેતા હોય તો એ ઓછું કરવામાં આપણે મદદ કરીએ. અને જો આપણા તરફથી ઘણા બધા એવા પેરેન્ટ્સ બી આવે છે મારી પાસે કે મારે મારા છોકરાનું સ્કૂલ ચેન્જ કરવું છે, મારી આજુબાજુમાં આ લોકો આ સ્કૂલમાં જાય છે, ત્યાં એમને એક્સ્ટ્રા કરિક્યુલર આ એક્ટિવિટીઝ વધારે છે, બટ જો કિડ કમ્ફર્ટેબલ ના હોય સ્કૂલ ચેન્જ કરવામાં તો બી ચેન્જ કરાવતા હોય છે. એવા ઘણા બધા આપણે કિસ્સાઓ પહેલા મેં જોયેલા છે. એટલે એ રીતના પેરેન્ટ્સ તરફથી બી પ્રેશર હોય છે કે ના ભાઈ, તારે આટલું તો સોશિયલી પરફોર્મ કરવાનું જ છે. એટલે આપણે એ એક્સ્ટ્રા પરફોર્મન્સ પ્રેશર બાળક ઉપર ના નાખીએ કે તારે આ સ્કૂલમાં જવાનું છે, તારે આટલા નહીં આટલા માર્ક્સ લાવવાના છે, આ નહીં આ રેન્ક લાવવાનું છે. એ આપણે ના કરવું જોઈએ. એમાં આપણે એમને સમજવાની જરૂર છે. બધા જ ની આઈક્યુ સેમ ના થઈ શકે, બધાની ઇન્ટેલેક્ચ્યુઅલ એક્ટિવિટી સેમ ના થઈ શકે, બધાની સ્પોર્ટ્સ એક્ટિવિટી સેમ ના થઈ શકે. એ સમજીને, આપણા બાળકની લિમિટેશન સમજીને જે બાળક માટે બેસ્ટ હોય એ આપણે કરવું જોઈએ.
બિલકુલ સાચી વાત છે આપની. એટલે છેલ્લે ડૉક્ટર નેહા, એ જાણકારી મેળવવી છે મારે આપની પાસેથી. મેન્ટલ હેલ્થ વિશે તો વાત કરી, પરંતુ સૌથી અગત્યની, એટલી જ અગત્યની છે આપણી ફિઝિકલ હેલ્થ. એટલે બાળકોના ડાયટમાં કયા પ્રકારે ધ્યાન રાખવી જોઈએ? કેમ કે સૌથી વધારે જો અત્યારે આ સમસ્યામાં એક મુખ્ય કારણ હોય તો એ છે ફાસ્ટ ફૂડ. આજથી વર્ષો પહેલાં આ સમસ્યા નથી, પરંતુ હવે કમનસીબે આપણે આ ચર્ચા કરવી પડે છે ફાસ્ટ ફૂડ વિશેની. એટલે એ જણાવો કે માતા પિતાએ કયા પ્રકારનું જે બાળક છે તેની ડાયટનું ધ્યાન રાખવું જોઈએ. વર્ષો પહેલાં આપણે પણ બહારનું ખાતા હતા, પરંતુ ત્યારે આ સમસ્યા નથી, પરંતુ હવે ખાસ કરીને જ્યારથી આપણે ઝોમેટો સ્વિગીના જમાનામાં બેઠા છીએ એટલે ડાયટ ઉપર વાત કરવી ખૂબ જ જરૂરી છે અને સૌથી વધારે તો માતા પિતાએ આ વિશે સમજવાની ખૂબ જરૂર છે, તેના વિશે જણાવો.
આજે શું થઈ ગયું છે ધર્મીબેન, કે fast food has become a replacement for normal meals. Fast food always એક લક્ઝરી હોવી જોઈએ જે મહિનામાં કે 15 દિવસે એકવાર ખાવાની વસ્તુ છે. પણ આજકાલ શું થઈ ગયું છે કે વડાપાવ, પીઝા, મંચુરિયન એ એક વસ્તુ લંચને રિપ્લેસ કે ડિનરને રિપ્લેસ કરે છે, સ્વિગી, ઝોમેટો. કારણ કે ત્યારે આપણા જમાનામાં એવું હતું કે આપણે ઘરની બહાર જઈને આ વસ્તુ ખાવી પડતી હતી, નહીં તો કોકને કેવું પડતું હતું, આપણા રિલેટિવ કે કોક પેરેન્ટ્સ જે ઘરેથી ઘરે લઈ આવતા. હવે અત્યારે it is become so quick, આ ક્વિક તરત 10 મિનિટમાં આવી જવાની વસ્તુ છે, એટલે એમાં એટલો ટાઈમ જ નથી વિચાર થતો કે ભાઈ હવે એ આળસે નથી આવતો કે ના, નથી જવું બહાર, નથી જવું બહાર, તો ઓર્ડર કરી લીધું, બરાબર? એટલે એ એક ડાયટનો એક પ્રોબ્લેમ થઈ ગયો છે કે daily or twice a week, thrice a week જ્યારે આ જંક ફૂડ ઘરમાં આવે ત્યારે હેલ્થ પેરેન્ટ્સની એ બગડે, હેલ્થ ચિલ્ડ્રનની એ બગડે. પ્લસ આ કોમ્પિટેટિવ પ્રાઇસીસના લીધે ક્વોલિટી ઓફ ફૂડ ડિક્રીઝ થયો કરે છે. જ્યારે તમારી પાસે 100 રૂપીઝમાં બે બર્ગર આવી જતા હોય તો તમે ક્વોલિટી ઓફ ફૂડ ડિસાઇડ કરી શકો કે કેટલું ખરાબ આવી શકે. એટ the same time એમાં salt content, sugar content, oil content એટલું વધારે હોય કે બાળકના હેલ્થ માટે નથી સારું. ક્વોલિટી ઓફ વેજીટેબલ્સ, તમે વેજીટેબલ બર્ગર લેશો તો એમાં ક્વોલિટી ઓફ વેજીટેબલ્સ ખરાબ હશે. એ કેટલું શું કહેવાય, કેટલું જૂનું બનાવેલું હશે આપણને નથી ખબર. ફ્રેશ ફૂડનો ઇમ્પોર્ટન્સ આજના જમાનામાં ઓછો થઈ ગયો છે. ફ્રેશ ફ્રૂટ્સ, વેજીટેબલ્સ જે પહેલા આપણે ઘરે રાખતા, હવે એ પણ ઓર્ડર કરવા માંડ્યા છે. એટલે એ ઓર્ડર કરીને તમે જ્યારે ઘરમાં લાવો અને પછી કુક કરો ત્યારે એ કેટલું જૂનું આવતું હશે એ આપણને નથી ખબર. At the same time cold drinks છે, શુગરી સ્વીટ્સ છે, આ બધાનું પ્રમાણ ડાયટમાં બહુ વધી ગયું છે. એટલે જે સ્મોલ પોર્શનમાં જે વસ્તુ હોવી જોઈતી હતી, જ્યારે sweet is suppose to be a dessert or જે કોલ્ડ ડ્રિંક છે એ એક ગ્લાસ કદાચ અઠવાડિયે 15 દિવસે એકવાર પીવાતો હતો, હવે એ ડેલી ફ્રીજમાં બોટલ્સ ને બોટલ્સ મુકાણા હોય છે. એટલે દિવસમાં મારી પાસે પેશન્ટ એવા છે કે દિવસમાં ત્રણ ત્રણ વાર પેપ્સી અને કોક પીતા હોય છે, બરાબર? કારણ કે it's easily available અને એમની પર રોકટોક આ નથી, જેન્ટલ પેરેન્ટિંગ લીધે નથી થતી કે otherwise they are left on the caretaker or somebody else who is not really interested, કે જે નથી ધ્યાન આપતા, અને ઇઝીલી અવેલેબલ છે, બાળક ઇઝીલી માની જાય છે, જીદ નથી કરતું તો આપ પકડાઈ દો ને એક કોકનો કેન, બરાબર? એટલે જ્યારે એ ક્વોન્ટિટી વધી જાય છે, everything in moderation is fine, કે તમે થોડીક થોડીક વસ્તુ ક્યારેક લ્યો. આપણે પણ ક્યારેક જંક ફૂડ ખાતા હોય છે, ના નથી, ડોક્ટર્સ થઈને પણ આપણું પણ આઉટસાઇડ ફૂડ થતું હોય છે મહિને એકાદ વાર કે 15 દિવસે એકવાર. પણ એટ the same time જ્યારે આ વસ્તુ repeatedly and thrice a day થતી હોય, ટ્વાઇસ અ ડે બહારથી વસ્તુ મંગાવાતી હોય, જંક ફૂડ જ ખવાતું હોય અને ફ્રેશ ફ્રૂટ્સનું તો નામ જ દેખાતું નથી ક્યાંય, તો પછી ત્યારે આ વસ્તુ હેઝાર્ડસ થઈ જાય છે. ત્યારે હેલ્થ પર ઇફેક્ટ થાય, હેલ્થ એઝ અ પેરેન્ટનો ઇફેક્ટ થાય. હવે ઓઇલ કન્ઝમ્પશન તમે સમજો, આપણે જ્યારે અમે લોકો ભણતા હતા ત્યારે ઓઇલ કન્ઝમ્પશન શું શીખવાડતા? Half a litre per child per person per month, બરાબર? ઈ એક પીએસએમ નો અમારા સબ્જેક્ટમાં કેલ્ક્યુલેશન આવતું કે તમે ચાર જણા છો તો તમને 2થી 2.5 લીટર પર મંથ ઇનફ થઈ જવું જોઈએ ઘરમાં. આજે 15 લીટરનો ડબ્બો મહિનામાં લોકોને ઓછો પડે છે. એટલે તમે ઓઇલ કન્ઝમ્પશન ઘરના ફૂડમાં જ વધી ગયું છે, પ્લસ તમે એમાં મહિનામાં પાંચ વાર બહાર ખાવાના હો તો પછી હેલ્થનું આ જે એપિડેમિક છે, obesity epidemic is underrated. એટલું હજી વાત નથી થતી એની, પણ obesity is a very big problem. છોકરું પતલું રહે ને તો હું કહું કે કઈ વાંધો નહીં, પતલું જ છે ને, જીમ તો નથી મોકલવું પડતું ને, it's okay. Parents come to me કે વજન વધારવું છે. વજન નથી વધારવું, વધારશો તો આવું થશે, એના કરતા જે છે એ બરાબર છે. ઓબેસિટીમાં વજન ઘટાડવું, મારી પાસે એક પેશન્ટ છે, 11 years old, 80 kgs. હવે એને તમે કઈ રીતે, એવરીથિંગ is normal, hormonal કઈ ઇશ્યુ નથી, કઈ નથી, પણ એનો એપેટાઇટ જ એટલો બધો છે અને ફિઝિકલ એક્ટિવિટી ઓલમોસ્ટ આ 80 કેજી વાળાને પોસિબલ જ નથી. એટલે સેડેન્ટરી લાઈફસ્ટાઈલ એટલી વધી ગઈ છે. નીચે રમવા જાય છે, હા રમવા જાય છે, શું રમવા જાય છે? તો મોબાઈલ પર બધા ફ્રેન્ડ્સ ગેમ્સ રમતા હોય છે, આને નીચે રમવાનો કહેવાય, બરાબર? એટલે જ્યાં સુધી આપણે જડથી આ બધી જ પ્રોબ્લેમ્સ નહીં સોલ્વ કરીએ ત્યાં સુધી ખાલી ફાસ્ટ ફૂડ બંધ કરવાથી કે ખાલી સેડેન્ટરી, બધાને આપણે રોજ 2-2 કલાક એક્સરસાઇઝ ખવડાવીએ અને પછી ઘરે આવીને એ પીઝા અને મંચુરિયન્સ ખાવાનો હોય તો it is of zero value, બરાબર? એટલે આપણે junk food, TV time, ફિઝિકલ એક્ટિવિટી, પિયર પ્રેશરનું કહેવાય કોમ્પિટિટિવનેસ, એ બધું જ્યાં સુધી ઓછું નહીં કરીએ. હવે બાળકો પાસે ટાઈમ જ નથી હોતો નીચે રમવા જવાનો. If you give them so much homework અને આટલી બધી એક્ઝામ્સ, આટલા બધા ઓલિમ્પિયાડ્સના સ્ટ્રેસ ને બધું થતું હોય, તો બાળકો પાસે ટાઈમ જ નથી. ઘરેથી, સ્કૂલથી ઘરે આવે પછી ટ્યુશનમાં જાય, ટ્યુશન પછી ટ્યુશનનું હોમવર્ક, સ્કૂલનું હોમવર્ક, સુવાનો ટાઈમ, સવારે પાછું ઉઠીને સ્કૂલ. એટલે બાળકને અને વચ્ચે પાછું સ્ક્રીન ટાઈમ, 1-2 કલાકનો સ્ક્રીન ટાઈમ તો કમ્પલસરી છે, એટલે એના વગર તો એ લોકોને જમવાનું ન ઉતરતું હોય. એટલે જ્યાં સુધી આ બધા જ પ્રોબ્લેમ્સ પર આપણે સોલ્યુશન નહીં લાવીએ, જ્યાં સુધી પેરેન્ટ્સ પોતે ડિસાઇડ નથી કરતા કે ભાઈ, આપણામાં થોડા પ્રોબ્લેમ્સ છે, આપણે પોતાને મોડિફિકેશન લાવવાની જરૂર છે, આપણું જંક ફૂડ કલ્ચર આપણે બાળકોને પસંદ કરીએ એના કરતા બધા જ હેલ્ધી ફૂડ અડોપ્ટ કરીએ તો એ બધા જ માટે સારું છે. બાળકોના હેલ્થ અને ફિઝિકલ એક્ટિવિટી, પેરેન્ટ્સની પણ ફિઝિકલ એક્ટિવિટીની ઇમ્પોર્ટન્સ છે. પેરેન્ટ્સ જ ઘરે આવીને ફોન સ્ક્રોલ કરતા હશે તો બાળકો નથી શીખવાના.
જી
જી.
બિલકુલ. ખૂબ ખૂબ આભાર ડૉક્ટર અમિત, ડૉક્ટર નેહા, આપ અમારી સાથે જોડાવા બદલ અને ખૂબ જ સુંદર ચર્ચા કરવા બદલ ફરી એક વખત આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજના હોટ ટોપિકમાં જે પ્રકારે આ ગંભીર વિષય સામે આવ્યો છે, ખાસ કરીને માતા પિતાને વિનંતી છે કે આપના બાળકોના સ્વાસ્થ્ય ઉપર ખાસ કાળજી રાખો, કેમ કે જે પ્રકારે હાઇપરટેન્શનનો આજે આંકડો ગંભીર રીતે વધી રહ્યો છે, અત્યંત ભયજનક છે. માટે આપ પણ સ્વસ્થ રહો અને આપના બાળકની પણ ખાસ તકેદારી રાખો. હાલ મને આપશો રજા. નમસ્કાર.